જ્યારે આપણે શાસન કે સરકાર વિશે વિચારીએ ને, ત્યારે આપણું ધ્યાન સીધું જતું રહે છે દિલ્હી કે ગાંધીનગર પર. મોટા નેતાઓ, મોટી નીતિઓ. પણ શાસનનો જે અસલી પાયો છે, જ્યાં લોકોનો રોજબરોજનો સંપર્ક થાય છે, એ ક્યાં છે? છેક ગામડાના સ્તરે. આજે આપણે સાથે મળીને અ, એક રીતે કહીએ તો એક આખી ગામની સરકાર બનાવીશું. શરૂઆતથી. આપણી સામે જે સ્ત્રોત છે એ કોઈ જટિલ રિસર્ચ પેપર નથી, પણ એમ સમજો કે ગ્રામીણ શાસન માટેની એક બ્લુપ્રિન્ટ છે. એ ગ્રામ પંચાયતની આખી વ્યવસ્થાને ખૂબ જ સરળ રીતે સમજાવે છે.
બરાબર. અને આપણો હેતુ માત્ર આ બ્લુપ્રિન્ટને વાંચવાનો નથી, પણ એ સમજવાનો છે કે કાગળ પરની આ જે સુંદર વ્યવસ્થા છે એ વાસ્તવિક દુનિયામાં કેવી રીતે કામ કરતી હશે. આપણે એની રચના, એના કાર્યો અને હા, એક ખૂબ જ અનોખો ખ્યાલ છે, સમરસ ગ્રામ પંચાયત, એના વિશે ઊંડાણપૂર્વક વાત કરીશું. તો ચાલો, આ ગામ સરકારના પાયાના પથ્થર ગોઠવવાનું શરૂ કરીએ.
ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલો પથ્થર, આ ગ્રામ પંચાયત બને છે કેવી રીતે? સ્ત્રોત કહે છે કે પાંચસોથી પચીસ હજાર સુધીની જે વસ્તી હોય એવા ગામડા માટે તેની રચના થાય અને એમાં વસ્તીના આધારે ઓછામાં ઓછા આઠ અને વધુમાં વધુ સોળ ચૂંટાયેલા સભ્યો હોય. અને આ સભ્યોને ચૂંટે છે કોણ? દેખીતી રીતે ગામના લોકો. પણ એના જે વડા છે, સરપંચ, એમની ચૂંટણી સીધી થાય છે, ખરું ને? અને પછી દરેક વોર્ડના પોતાના અલગ સભ્યો. આ બધાની મુદ્દત પાંચ વર્ષની. આ તો એક નાનકડી સંસદ જેવું જ થયું.
હા, તમે એને એ રીતે જોઈ શકો છો, બિલકુલ. પણ અહીં એક ખૂબ જ રસપ્રદ અને મહત્વનો નિયમ છે જે સ્ત્રોતમાં સ્પષ્ટપણે લખેલો છે. ગ્રામ પંચાયતની ચૂંટણી કોઈ પણ રાજકીય પક્ષ દ્વારા કે એના પ્રતીક એટલે કે ચિહ્ન પર લડાતી નથી.
એક મિનિટ. આ વાત રસપ્રદ છે. મતલબ કે કોઈ કમળ કે પંજાના નિશાન પર ચૂંટણી ન લડી શકે?
બિલકુલ નહીં.
તો એનો હેતુ એ હશે કે સ્થાનિક મુદ્દાઓ રાષ્ટ્રીય રાજકારણની લડાઈમાં ક્યાંક ખોવાઈ ન જાય. ગામમાં ગટરનો પ્રશ્ન હોય ત્યારે કયો પક્ષ સત્તામાં છે એનાથી શું ફરક પડે?
બરાબર, એ જ વિચાર છે. સૈદ્ધાંતિક રીતે આનાથી ગામના વિકાસના મુદ્દાઓ કેન્દ્રમાં રહે છે અને પક્ષીય રાજકારણને કારણે ગામમાં જે ભાગલા પડે છે એ અટકે છે. ઉમેદવાર તેના કામ અને વ્યક્તિત્વ પર મત માંગે છે, કોઈ પક્ષના નામે નહીં.
પણ શું વાસ્તવમાં આવું થાય છે? કારણ કે ભલે ચૂંટણીમાં કોઈ પક્ષનું નિશાન ન હોય, ગામના લોકોને તો ખબર જ હોય છે ને કે કયો ઉમેદવાર કઈ વિચારધારા સાથે કે કયા નેતા સાથે જોડાયેલો છે. તો શું આ નિયમ અમુક અંશે માત્ર કાગળ પર જ નથી રહી જતો?
આ એકદમ વાજબી સવાલ છે અને આ જ તો કાગળ અને વાસ્તવિકતા વચ્ચેનો તફાવત છે. સ્ત્રોતો આપણને એક આદર્શ વ્યવસ્થા બતાવે છે. વ્યવહારમાં ઘણીવાર પડદા પાછળ રાજકીય પક્ષોનો ટેકો તો હોય જ છે. છતાં સત્તાવાર રીતે પક્ષોને દૂર રાખવાથી એક એવું વાતાવરણ બને છે જ્યાં સ્થાનિક મુદ્દાઓને પ્રાધાન્ય આપવું થોડું સરળ બને છે.
બરાબર. તો આ થઈ ચૂંટાયેલા પ્રતિનિધિઓની વાત, સરપંચ અને સભ્યો, જે ગામ માટે નિર્ણયો લે છે. પણ આ નિર્ણયોનો અમલ કોણ કરે છે? રોજબરોજનો વહીવટ કોણ સંભાળે છે? અહીં talati કમ મંત્રીનો ઉલ્લેખ છે. મને લાગે છે કે આ ભૂમિકા બહુ જ મહત્વની હશે.
ખૂબ જ મહત્વની. talati કમ મંત્રી એ આખી વ્યવસ્થાની વહીવટી કરોડરજ્જુ છે. આ સરકાર દ્વારા નિમાયેલ એક કર્મચારી છે. જો સરપંચ અને સભ્યો રાજકીય પાંખ છે, તો talati કમ મંત્રી વહીવટી પાંખ છે.
એટલે કે એક તરફ ગામના ચૂંટાયેલા સરપંચ અને બીજી તરફ સરકાર દ્વારા નિમાયેલ talati. આ બે વચ્ચે સત્તાનું સંતુલન કેવી રીતે જળવાય છે? શું ક્યારે એવું નથી બનતું કે વહીવટી અધિકારી ચૂંટાયેલા પ્રતિનિધિ પર હાવી થઈ જાય અથવા તો ઉલટું?
હમ આ જ આ વ્યવસ્થાની સુંદરતા અને પડકાર બંને છે. talati કમ મંત્રી કરવેરાની વસૂલાત, ગ્રામ પંચાયતના અહેવાલો અને હિસાબો તૈયાર કરવા અને અંદાજપત્ર બનાવવા જેવા કાર્યો સંભાળે છે. એ નિયમો અને કાયદાઓ જાણે છે. બીજી તરફ સરપંચ લોકોની ઈચ્છાઓ અને જરૂરિયાતોનું પ્રતિનિધિત્વ કરે છે. આદર્શ રીતે તો બંને મળીને કામ કરે, પણ હા, વાસ્તવમાં ક્યારેક અહમનો ટકરાવ અને સત્તા માટે ખેંચતાણ થઈ શકે છે. સ્ત્રોતમાં એ પણ ઉલ્લેખ છે કે ગ્રામ પંચાયતના કાર્યાલયને હવે ગ્રામ સચિવાલય જેવું ઔપચારિક નામ અપાયું છે, જેના મહત્વને દર્શાવે છે.
હવે આ બધું ચલાવવા માટે, એટલે કે ગામના વિકાસના કામો માટે, પૈસા ક્યાંથી આવે? કોઈ પણ સરકાર ભંડોળ વગર તો ચાલી ન શકે. શું ગામ લોકો પાસેથી એટલો કર ઉઘરાવી શકાય છે કે ગામનો વિકાસ થઈ શકે?
ના, માત્ર સ્થાનિક કરવેરા પર નિર્ભર રહેવું લગભગ અશક્ય છે. સ્ત્રોત આવકના મુખ્ય બે સાધનો બતાવે છે. પહેલું, સ્થાનિક સ્તરે ઉઘરાવવામાં આવતા કરવેરા, જેમ કે પાણીવેરો, સફાઈ વેરો, મિલકત વેરો અને દુકાન વેરો. આનાથી રોજબરોજનો નાનો મોટો ખર્ચ નીકળી જાય.
ઓકે.
પણ મોટા પ્રોજેક્ટ માટે બીજો અને મુખ્ય સ્ત્રોત છે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર તરફથી મળતું અનુદાન, એટલે કે ગ્રાન્ટ. ગામની મોટાભાગની વિકાસ યોજનાઓ આ ગ્રાન્ટ પર જ નિર્ભર હોય છે, જે હા, પંચાયતની નાણાકીય સ્વાયત્તતા પર પણ એક પ્રશ્ન ઊભો કરે છે.
ઓકે. તો હવે આપણી ગામ સરકારનું માળખું તૈયાર છે, ચૂંટાયેલા સભ્યો છે, વહીવટ માટે અધિકારી છે અને કામ કરવા માટે પૈસા પણ છે.
પણ હવે મુખ્ય સવાલ, આ પંચાયત ખરેખર કરે છે શું? જ્યારે મેં સ્ત્રોતમાં આ કાર્યોની યાદી જોઈ ત્યારે મને આશ્ચર્ય થયું. આપણે વિચારીએ કે પંચાયત એટલે નાના મોટા રસ્તા બનાવવા કે લાઇટો નાખવી, પણ અહીં તો જન્મ મરણના રજિસ્ટરથી લઈને ગૌચરની જાળવણી સુધી બધું જ છે. ઘર નંબર આપવાથી માંડીને ઘર વપરાશ અને પીવાના પાણીની વ્યવસ્થા કરવી, ગામના રસ્તા ગલીઓ બનાવવા, ગંદા પાણીનો નિકાલ કરવો, જાહેર મિલકતની જાળવણી, આ તો એક સંપૂર્ણ સરકાર જેવું જ છે, ફક્ત નાના પાયે.
બરાબર. અને જે વાત તમે નોંધી એ મહત્વની છે.
આ કાર્યો માત્ર ભૌતિક સુવિધાઓ એટલે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પૂરતા મર્યાદિત નથી. આ યાદીમાં ગામના આરોગ્યની જાળવણી, ગામમાં પ્રાથમિક શિક્ષણ સહિત શિક્ષણ સુવિધા અને જાગૃતિ ફેલાવવી જેવા સામાજિક કાર્યોનો પણ સમાવેશ થાય છે. આ ઉપરાંત ગ્રામ વિકાસનું આયોજન કરવું, ખેતરોના પાકની સંભાળ અને ગૌચરની જાળવણી. આ બધું જ દર્શાવે છે કે ગ્રામ પંચાયત ગામના જીવનના દરેક પાસા સાથે કેટલી ઊંડાણપૂર્વક જોડાયેલી છે.
આટલા બધા કામોની જવાબદારી હોય તો પછી એ નક્કી કેવી રીતે થાય કે પહેલા કયું કામ કરવું? ગામને પહેલા રસ્તો જોઈએ કે પાણીની ટાંકી? આ અગ્રતા કોણ નક્કી કરે છે? શું સરપંચ અને સભ્યો બંધ બારણે નક્કી કરી લે છે? ચૂંટણી સિવાય સામાન્ય ગામલોકોનો અવાજ ક્યાં સંભળાય છે?
આ જ મુદ્દો આપણને લોકશાહીના સૌથી મૂળભૂત અને શક્તિશાળી સ્વરૂપ તરફ લઈ જાય છે અને તેનો જવાબ છે ગ્રામસભા. સ્ત્રોતમાં તેને સાદી ભાષામાં ગામના લોકોને ભેગા કરવા તરીકે વર્ણવવામાં આવ્યું છે, પણ એ એનાથી ઘણું વધારે છે.
ગ્રામસભા. આપણે આ શબ્દ સાંભળ્યો છે, પણ એ કામ કેવી રીતે કરે છે?
ગ્રામસભા એ પ્રત્યક્ષ લોકશાહીનું ઉત્તમ ઉદાહરણ છે. ગામના તમામ પુખ્ત મતદારો, એટલે કે જે લોકો મતદાન કરી શકે છે, તે બધા જ ગ્રામસભાના સભ્યો છે. આ કોઈ ચૂંટાયેલી સમિતિ નથી, આખું ગામ જ સભા છે. એ એવું છે જાણે આખા શહેરના બધા જ લોકો એક મોટા હોલમાં ભેગા થઈને બજેટ પર ચર્ચા કરતા હોય. મોટા શહેરોમાં જે અશક્ય છે તે ગામડામાં હજુ પણ શક્ય છે.
વાહ, આ તો અદ્ભુત ખ્યાલ છે. તો આ સભા ક્યારે મળે અને એમાં શું થાય?
કાયદા મુજબ ગ્રામ પંચાયતે વર્ષમાં ઓછામાં ઓછી બે વાર ગ્રામસભા બોલાવવી ફરજિયાત છે અને એના અધ્યક્ષ સરપંચ હોય છે. આ સભાઓમાં જ ગામના વિકાસના કામોની અગ્રતા નક્કી થાય છે. લોકો સીધા જ પોતાના સૂચનો, ફરિયાદો અને જરૂરિયાતો રજૂ કરી શકે છે. આપણા મહોલ્લામાં પાણી નથી આવતુંથી લઈને શાળામાં શિક્ષક નથી સુધીની કોઈ પણ વાત ખુલ્લેઆમ ચર્ચાય છે.
આ તો ખૂબ જ પારદર્શક લાગે છે. પણ શું આ વ્યવસ્થા ખરેખર એટલી આદર્શ રીતે કામ કરે છે? શું બધા લોકો ગ્રામસભામાં હાજરી આપે છે? શું ગામનો એક ગરીબ ખેડૂત શક્તિશાળી સરપંચ સામે ઊભા થઈને સવાલ પૂછી શકે છે?
તમે ફરીથી એ જ મહત્વનો પ્રશ્ન પૂછ્યો, સિદ્ધાંત અને વ્યવહાર વચ્ચેનો તફાવત. હા, વ્યવહારમાં ઘણા પડકારો છે. ઘણીવાર હાજરી ઓછી હોય છે, સામાજિક દબાણને કારણે સ્ત્રીઓ કે પછાત વર્ગના લોકો કદાચ ખુલ્લીને બોલી ન શકે. પણ સ્ત્રોત એ પણ નોંધે છે કે આ સભાઓમાં તાલુકા અને જિલ્લા કક્ષાના અધિકારીઓ પણ હાજર રહે છે. તેમની હાજરી સરપંચ અને પંચાયતને જવાબદાર બનાવે છે અને સામાન્ય માણસને અવાજ ઉઠાવવાની હિંમત આપે છે. ભલે તે સંપૂર્ણ ન હોય, પણ ગ્રામસભા એ લોકોના હાથમાં એક ખૂબ જ શક્તિશાળી સાધન છે.
તો આપણે જોયું કે લોકશાહીમાં ચૂંટણી, ચર્ચા અને ક્યારેક મતભેદ અને સંઘર્ષ પણ હોય છે.
ગ્રામસભામાં પણ અલગ અલગ મંતવ્યો ટકરાતા હશે. પણ શું ગામડાના સ્તરે આ સંઘર્ષ ટાળવાનો કોઈ રસ્તો છે? મને લાગે છે કે સ્ત્રોતમાં આ વિશે એક ખૂબ જ અનોખો વિચાર છે, સમરસ ગ્રામ પંચાયત.
બિલકુલ. અને અહીંથી વાત ખરેખર રસપ્રદ બને છે. સમરસ શબ્દનો અર્થ જ છે સમાનતા અને સુમેળ. આ એક એવો અનોખો ખ્યાલ છે જ્યાં ગ્રામ પંચાયતની રચના સર્વસંમતિથી, એટલે કે બિનહરીફ રીતે થાય છે. આનો મૂળભૂત હેતુ ચૂંટણીને કારણે ગામમાં થતા મનભેદ, વેરઝેર અને જૂથવાદને ટાળવાનો છે. ચૂંટણી ઘણીવાર ગામની સામાજિક એકતાને તોડી નાખે છે અને આ યોજના તે સમસ્યાનો ઉકેલ લાવવાનો પ્રયાસ કરે છે.
એટલે કે સ્પર્ધાને બદલે સહકાર. પણ લોકો શા માટે ચૂંટણી લડવાનો પોતાનો અધિકાર જતો કરે? માત્ર આદર્શવાદ પર તો કોઈ વ્યવસ્થા ન ચાલે. આ માટે કોઈ પ્રોત્સાહન તો હોવું જ જોઈએ.
હા, અને તે પ્રોત્સાહન ખૂબ જ વ્યવહારુ અને આર્થિક છે. સ્ત્રોત જણાવે છે કે ગુજરાતમાં ઓક્ટોબર બે હજાર એકથી આ યોજના અમલમાં છે. જે ગામો સર્વસંમતિથી પોતાની પંચાયતની રચના કરે છે, તે સમરસ પંચાયતોને સરકાર ગામના વિકાસ માટે વિશેષ અનુદાન, એટલે કે વધારાની ગ્રાન્ટ ફાળવે છે. પૈસા એક મજબૂત પ્રેરણા છે.
અને આ યોજનામાં પણ કંઈક સ્તરો છે, ખરું ને? એવું નથી કે બસ એક જ વાર સમરસ થયા એટલે પૂરું.
હા, તેને વધુ પ્રોત્સાહક બનાવવા માટે તેમાં ઊંડાણ ઉમેરવામાં આવ્યું છે. દાખલા તરીકે, જો સરપંચ તરીકે કોઈ મહિલા બિનહરીફ ચૂંટાય તો ખાસ અનુદાન મળે છે.
ઓ, આ તો મહિલા સશક્તિકરણને પણ પ્રોત્સાહન આપે છે.
ચોક્કસ. એટલું જ નહીં, જો કોઈ ગામ સતત બીજી, ત્રીજી અને ચોથી વાર સમરસ બને તો અનુદાનની રકમ વધતી જાય છે. આ બતાવે છે કે સરકાર માત્ર એક વખતની સમજૂતીને નહીં, પણ લાંબા ગાળાની સંવાદિતાને પુરસ્કૃત કરવા માંગે છે.
આ વિચાર સાંભળવામાં તો ખૂબ જ સારો લાગે છે. ગામમાં શાંતિ રહે, ચૂંટણીનો ખર્ચ બચે અને વિકાસ માટે વધારાના પૈસા પણ મળે. પણ મને એક બીજો વિચાર આવે છે. શું સમરસ હંમેશા લોકશાહી હોય છે?
તમારો મતલબ?
મારો મતલબ એ છે કે શું એવું બની શકે કે ગામના કોઈ એક શક્તિશાળી જૂથ કે પરિવારે નક્કી કરી લીધું કે કોણ સરપંચ બનશે અને બાકીના લોકો તેમના ડરથી કે દબાણમાં આવીને સંમતિ આપી દે? આવી સ્થિતિમાં સમરસ એ સર્વસંમતિ નહીં, પણ દબાવેલી અસંમતિનું પ્રતીક બની જાય. તે લોકશાહીનો વિકલ્પ નહીં, પણ લોકશાહીનો અભાવ દર્શાવે છે.
આ સમરસ યોજનાની સૌથી મોટી ટીકા અને ચર્ચાનો વિષય છે. તમે જે કહ્યું તે એક વાસ્તવિક જોખમ છે. આ યોજનાનો આત્મા ગામમાં એકતા લાવવાનો છે, પણ તેનો દુરુપયોગ સ્થાપિત હિતોને પડકાર વિના સત્તામાં રાખવા માટે થઈ શકે છે. સ્ત્રોત આ યોજનાનું વિશ્લેષણ નથી કરતું, તે ફક્ત તેની રૂપરેખા આપે છે. પણ તે આપણને શાસનના એક મૂળભૂત પ્રશ્ન પર વિચાર કરવા મજબૂર કરે છે. શું સંવાદિતા હંમેશા સ્પર્ધા કરતાં વધુ સારી છે?
તો આજની આપણી આ ચર્ચાના અંતે આપણે શું શીખ્યા?
આપણે ગ્રામ પંચાયતનું માળખું જોયું, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને વહીવટીતંત્રનું એક જટિલ પણ રસપ્રદ સંતુલન. આપણે તેના વ્યાપક કાર્યો સમજ્યા, જે ગામના જીવનના દરેક પાસાને સ્પર્શે છે.
આપણે ગ્રામસભા દ્વારા પ્રત્યક્ષ લોકશાહીની શક્તિ જોઈ, જ્યાં સામાન્ય નાગરિકનો અવાજ સીધો સત્તાના કેન્દ્ર સુધી પહોંચી શકે છે. અને સૌથી મહત્વનું, આપણે સમરસના અનોખા ખ્યાલ વિશે જાણ્યું, જે ચૂંટણીલક્ષી રાજકારણના એક વિકલ્પ તરીકે સહમતિ અને સુમેળને પ્રોત્સાહન આપે છે, ભલે તેની પોતાની જટિલતાઓ હોય.
આ બધી ચર્ચા પછી સાંભળનાર માટે એક વિચાર મૂકીને જઈએ. આ સ્ત્રોતો આપણને શાસનની એક આદર્શ વ્યવસ્થા બતાવે છે, પણ એક પ્રશ્ન મનમાં રહી જાય છે. સમરસ જેવી યોજના ગામમાં એકતા અને શાંતિ માટે બનાવવામાં આવી છે, પરંતુ શું ચૂંટણી વગરની સર્વસંમતિ હંમેશા શ્રેષ્ઠ નેતૃત્વ અને શ્રેષ્ઠ વિચારોને આગળ લાવે છે, કે પછી સ્વસ્થ સ્પર્ધા અને ચર્ચા, ભલે તેનાથી થોડો સંઘર્ષ થાય, લાંબા ગાળે વધુ સારા અને વધુ સમાવેશી પરિણામો આપી શકે છે? આ સ્ત્રોતો તેનો જવાબ નથી આપતા, પણ તે શાસનના મૂળભૂત સિદ્ધાંતો વિશે વિચારવા જેવો એક ખૂબ જ ઊંડો પ્રશ્ન છે.